ભાઈ પીપળિયા હવે આંબા ની અંદર ઝાઝી નુકસાની ગઈ છે ત્યાર પછી મગ અડદ અને તલ આ ત્રણેય પાક ની અંદર એમાં મગમાં તો સ્વતંત્ર કાય લેવા પડવું એટલી બધી નુકસાની ગઈ છે પછી અમારે ગાયો છે ગાયો નો ઘાસ ચારો ઓછી તો વરસાદ આવવાથી પવન સાથે વરસાદ આવે ટાકેલું રહ્યું નહીં એના હિસાબે પણ પલરી ગયો એ પણ નુકસાની આવી મારી પાસે અત્યારે બે ખટારા જેવો બે ગાડી જેવો પાલો હતો મગફળીનો સૂકો કાળ હતો એ પલરી ગયો અને આંબાની અંદર જાજી નુકસાની પચીસ પચીસ જેવી કિલો કિલો જેવી કાચી કેરી ખરી ગઈ તો બગડી જશે અને મગ અને કઠોળ જેવા પાક ની અંદર સરકાર પાસે અપેક્ષા રાખે ખેડૂતોની સરકાર છે ને ખેતી પ્રધાન દેશ છે આશા રાખી કે કુદરત ઉઠે તો સરકારે સાથે ઉભું રહેવું જોઈએ તો સરકાર થોડા જાજી સહાય આપે તો ખેડૂતોનું જીવન ટકે રહીએ નહીતર અત્યારે આંબે કેરી ટીંગાઈ છે એવી પરિસ્થિતિ ખેડૂતોને ઘરે ફાંસો કરીને ટીંગાવાની પરિસ્થિતિ આવી ગઈ છે વાત કરીએ તમારે કેવડું ખેતર છે એમાં કેટલા આંબા હતા કેટલો ખર્ચો થયો હતો અને આ વર્ષે જે વરસાદને લીધે નુકસાની થઈ છે શું કહેશો બાર વીઘાના આંબા છે એની અંદર દોઢસો આંબા છે દોઢસો આંબાની અંદર ઓછામાં ઓછી બસો થી અઢીસો દોઢસો જેવી મળ જેવી કેરી ખરી ગઈ છે કાચી કેરી ઉપયોગ આવે એવું નથી સંભાળવામાં માલ એમ અત્યારે ફુગાવો બધેથી ખાઈ રહ્યું એટલે બજારની અંદર ભાવ પણ ન મળે પછી આ કઠોળ ની અંદર મગ ની અંદર નુકસાની આવી સુકો કાળો ઘાસચારો સુકાઈ ગયો પણ પલરી ગયો ઓછી તો વરસાદે ઢાકેલું હતું રેવાનું દીધું પવન ને એટલે એ ઘાસચારો પણ પલળી ગયો સુકો